હેલા.
હા, બોલ.
કાલ રાતે તમે ગાડી લઈને ક્યાં ગયા હતા?
ભાઈબંધો હંગત ફરવા. ચમ માર્યો?
તમારો એ ભાઈબંધ હે ને, કાલ ગાડીમાં બંગડી ભૂલી જતો ને એટલે. હાય. હાય, આ તારી પાછળ કોણ છે? આ મારા પતિ હે. અલા, અમેરિકાથી મારા બેનપણીનો વિડીયો કોલ હે, કંઈક બોલો ને.
I love you.
તમે તમારા લખણ દેખાડ્યા વગર રહેશો જ નહીં. ઉપડો અહીંથી.
હા, કઈ વાંધો નહીં, હાલો. એ મમ્મી, નણંદ આવવાના છે.
લે, મારી દીકરી આવવાની છે.
એ પણ મમ્મી, સાંભળો જ ખરી.
મને ખબર છે તને છે ને એ મારી દીકરી જરાય ગમતી નથી, પણ દીકરી છે ને એ ઘરની લક્ષ્મી હોય છે.
એ મમ્મી પણ.
મારે કાંઈ સાંભળવું નથી તારું.
એ પણ સાંભળો તો ખરી મમ્મી.
મેં કીધું ને કાંઈ સાંભળવું નથી. અને જા, પનીરનું શાક બનાવી નાખ, બદામ શેક લઈ આવજે અને પૂરી કરી નાખજે અને જીરા રાઈસ, દાળ ફ્રાય કરજે ભેગા.
એ પણ મમ્મી, એમ કહું છું, મારા નણંદ નહીં, તમારા નણંદ આવે છે.
એ હા, તો જા, ખીચડી મૂકી દેજે ખાલી.
તમે છે ને પેલા માળિયું સાફ કરી દો અને પછી પંખા સાફ કરી દેજો.
બરાબર, પછી?
પછી સોફા સાફ કરવાના છે. ટૂંકમાં બધું સાફ કરવાનું છે. જવાબ તો આપો, કેમ બોલતા નહીં?
મને એમ થાય છે કે આ બધું સાફ કર્યા કરતા છે ને ખાલી હાથ સાફ કરી દઉં.
હા, બ્રણલા.
હા, બોલ.
હું તમને ફોન કરું ને તો તમે કાપી નાખજો હો.
હું તારી સામે તો બેઠો હું, વાત કરવી તો કર લે ને. ફોન કરે ને હું કાપી નાખું એવું શું કરવા કરવું તારે?
એવું નહીં, હું અઠવાડિયાથી તમારા જોડે બાજવા માટે તમારો વાંક ગોતી રહી હું, પણ જે તમારો વાંક જ નહીં નીકળતો ને હું કઈ રીતે તમારા જોડે બાજુ? હા બ્રણલા.
હા, બોલ ને.
હું બજાર જાઉં તો 2 કિલો વટાણા લેતી આવું.
હા, તો લેતી આની, મને શું પૂછે છે?
હવે ફોલવાના તમારા હે તો તમને જ પૂછું ને.
આઈ બજારમાં?
હા.
અને આ શું લાવી બધી?
આ એક આપણા ઘરમાં કચરા પોતા કરે ને એના માટે, એક વાસણ કરે એના માટે અને આપણા છોકરા સંભાળે ને એના માટે.
પણ આપણા ઘરમાં તો કામવાળી છે જ નહીં.
આ તે કામવાળી વાળા બધા કામ હું જ કરું ને, તે મારા માટે ના લાવ?
એટલે હવે તો લગ્ન થઈ ગયા, ક્યાં સુધી મારું મારું કરે? કોક દિવસ તો આપણું બોલ.
સારું, હવેથી આપણું કહીશ, બસ.
શું હતું છું લે?
આપણો ચણિયો શોધું છું. આજે તમે ક્યાં હતા?
હું રિયા ભાભીને લઈને કાંકરિયા ગયેલો, એ આને ખબર પડી ગઈ કે શું?
શું વિચારો છો, ખબર નહીં ક્યાં હતા એમ?
અરે માણસ નોકરીએ ગયો હોય તો નોકરીએ જ હોય ને.
એ તો મારા ભાઈ એમ કહેતો હતો કે મેં તને ને જીજુને કાંકરિયામાં જોયા હતા.
આમ મારો હાળો મારો જીવ લેવા બેઠો છે.
એટલે તમે કાંકરિયા હતા?
અલ્યા બાપા, હું તો નોકરી ગયેલો ટિફિન લઈને, બીજે ક્યાંય નતો ગયો.
હારું હારું, હવે ટિફિન લાવો ને. અરે, આજે તમે ટિફિન નતું કર્યું?